તો આપણે લગભગ બધા કરાવી લીધા છે. ગુરુનો કોઈ પાર નથી, પણ ગુરુને સમજવાવાળા ઓછા છે. કે માં તો જીવતા જે મનથી મેલ્યું હોય ને એને ખ્યાલ આવે ગુરુ એટલે હું. બાકી વાતો તો ઘણી પડી છે. કેવી વાતો પડી છે? કોઈ કે રામ છે ને કોઈ કે કૃષ્ણ છે, એટલે બેને મેકો હેઠા. આપણે કોણ છીએ? જ્યાં સુધી આપણું સરનામું ન જડે ત્યાં સુધી આપણ નક્કી પણ થવા દે એમ છે નહીં. હવે નક્કી કેમ નથી થતું કે સાલા હોતું કા શ્રીફળ આપણે આપી દીધા અને માથું દેવાનું હતું, કોઈએ પૂછ્યું જ નહીં કે નહીં. લાલજી મહારાજ જીણોદવાળાની સાખી આપણને પુરાવો આપે છે કે શીર જાય પણ જૂઠ ના બોલું, સત્ય સુણો સૌ કાન, ભક્ત લાલજી પ્રગટ બતાવો દેહ સહિત ભગવાન. ક્યાં નથી ભગવાન? હે, એક સેકન્ડ જુદો ભગવાન નથી, છતાંય આપણું મન નક્કી થવા દેતું. આ મનનો વળગાડ છે બધો. અને જ્યાં સુધી આપણું મન નહીં મેળવી સદગુરુના શરણે, ત્યાં સુધી આપણને પણ નક્કી થવા દેશે નહીં. એટલે જાગવાની જરૂર છે જ તે આપણે બધા. નકર અત્યારે ઘણાને સમરા કાઢી જાય છે, રેલગાડીમાં હોત બેસી જાય. જ્યાં આંગળી મેકો ત્યાં ભગવાન છે ને, માતાજી પણ છે ને, તો આપણે હે આ હાકરના ગાંગડા ઓગળતા જ નથી. જો પાણીમાં નાખો તો ઓગળે ને, ખાલી ગુરુ કરાયા. એમ આપણે ડગલે ને પગલે ગુરુ તો બધાને હોય જ તે, કોઈ ગુરુની નિંદા છે નહીં. ગુરુ તો લગભગ ડગલે ને પગલે હોય, પણ સદગુરુ મળવા મુશ્કેલી છે. જ્યાં સુધી સદગુરુના શરણે ન જવી ત્યાં સુધી આ વાતે પણ ગળો ઉતરે એવી છે નહીં. સવારામ બાપાને દેખાણો ને આપણે હું આંખ્યું ફૂટલી છે એટલે ભાઈ, હે આપણે કોળિયા છે, પણ આપણે જાગતા જ નથી. કહે નારું સેજે સમરણ અખંડ દીવો થાય, ગુરુ ગમ કરી ગોતી લે ખરા નામની ખબર પડે. આખું જગત નામ નામ જ કરે છે, પણ નામનો જે ભેદ તોડે એ સદગુરુ આપણા. તો સદગુરુ કેવા હોય? હે, એ દેહથી પર રહે, એના ના માયાને કઈ હોય નહીં, માયા એ રમાય નહીં. હવે આપણે બધા શું જોવી? કપડા, ફલાણાનું કપડું, ફલાણાનું કપડું, ફલાણાનું કપડું. એટલે આ કપડાવાળા છે, હે, અને કપડું હોય પણ શરીર આપણે ગુરુ મહારાજને અર્પણ કર્યું હોય ને તો એક સેકન્ડ પાછો આઘોય નથી છે. અને કદાચ તમને હજુ નક્કી ન થયો હોય તો ખાલી માથું મેલીને આમ નજર કરો, હા નક્કી તો કરો, માથું મેલી ક્યાં નથી ભગવાન, પણ ઘરમાં નથી દેખાતો. અને દેખાય તો ઘડીક પૂરતો દેખાય, ઈલી પીલી ઘોડે ઈલી કે હું એવી તું એવી, તો એમાં કઈ મેળ પડે એવું છે? નહીં પડે. જાગો. નારું નૌકા નામ કી તામે બેસે આય, પાર પહોંચાડે પલકમાં મટે 84 ની ખાણ. લો આમાં કોના 84 છે? એક તો હાથ ઊંચો કરો. હે, કોના છે 84? આપણે વળગાડ જ નથી કાઢતા, અને જો વળગાડ નીકળી જાય તો પાછું આના આયુષ્ય નથી છે. તો છે કેવો આ આયુષ વિનાનો આત્મા પિંડ બ્રહ્માંડની પર, દાસ નારું ઉતરે ભવ પાર. દાસ બની જાઓ, સદગુરુના દાસ બનો કે નહીં? જ્યાં સુધી સદગુરુના બાળક નહીં બનવી તો સુધી આ નિરાતનું પણ જ્ઞાન થશે નહીં. આ એક જ પલ એવી છે કે ભગવાનને પામવા માટે જ બનાવી છે કે નહીં? જો તમે સમજી ગયા તો બેડો પારે છે કે નહીં? કેવા બનાયા કે નામ લાવતો નામથી નેરા જાણત વિલ્લા કોઈ. આ સમરથ ગુરુની સામે નારું નામથી કોણ બોલે છે? હે, સદગુરુ ભેળા હોય, જુદા હોય ને કોઈ દી સદગુરુ કહેવાય નહીં. આ ગુરુ શિષ્યની વાતો છે. હજુ નારું નારું આપણે મનમાંથી નીકળ્યું જ નથી કે નહીં? બાપુ મહારાજ હમણાં બોલશે, આ હાજર છે અત્યારે. તો આપણે બધા જોવી છીએ ને, એ બધું અજ્ઞાન છે. બોલાવું ને એને કે ન બોલે? હે, પરમાત્મા જો બોલતો હોય તો બાપુ મહારાજ ન બોલે? હા, સદગુરુ ન બોલે? તો હું રામમાં બીજો હોય, તો હું કૃષ્ણમાં બીજો છે, તો હું માતાજીમાં બીજો છે, હે? અને દુવર કેમ કે બીજો બેઠો હોય? બધાની અંદર આપણે છીએ પણ નક્કી થવા દેતા નથી. કેમ કે હંજવારી થારી નથી કાઢતા, માયાના પોટલા મેલતા જ નથી. અને માયાનું પોટલું મેકો તો આપોઆપ નક્કી થઈ જાય. ગંગા સત્યા ખાલી એક પલમાં થઈ ગયો કે તન મન ધનની જો શુદ્ધિ થાય તો કે અરસ પરસ બધે ભગવાન હોય હોય ને તો ભીત હોપટ નો ફાડી નાખા, આકાશમાં બીજો હોય. હે, તો આ દેહ વિનાની વાતો છે. જનક રાજા જેમ વિદેહી છે એમ આપણે વિદેહી છીએ, પણ અર્પણ કરતા. જલારામ બાપાએ આપ્યું તો આપણે આપ્યું, કોઈ કે આપ્યું તો આપણે આપ્યું કે નહીં? જલારામ બાપાને દેખાણો ને એને ઘરવાળાને ન દેખાણા. શું લેવા કાસું પાકું ખાધું એટલે ગળામાં રહ્યો સવારામ બાપા ઘોડે કે નહીં? અમે જાગો મત હો. અને જ્યાં સુધી આપણે જાગશું નહીં ત્યાં સુધી આપણો ઉદ્ધાર છે નહીં. ગોળ રાતે ખાવ, દીના ખાવ કે ખરા બપોર ખાવ, ગળ્યો ધોવાય. એમાં મુખ સદગુરુ મહારાજનું છે. કોઈ રેંજી ફેંજીના મુખ છે અને ગુરુમુખી હોય એ લીટી પાડી દે, એના મુખમાં અમૃત સિવાય કઈ નીકળે તો આપણે હજુ ડોળે નથી જતો. સવારમાં સોટી લાવ હોય કાં તો કહે છે હું દ્વારકા જઉં છું, બહુ પાછા ઘી ખાઈ જાય તો કે કૈલાસ ઉપર છું. તો આવડો આ છે કોણ? હે, હાજર છે એને કોઈ ઓળખે છે? હાજર છે માલ, અને હાજર માલની જ કિંમત હોય. કબીરે એક જ વાત કરી એના શિષ્યને, કબીર કહે કમાલ કો દો બાત શીખલે, કર સાહેબ કી બંદગી ભૂખ્યાને અન્ન. એ 12 મહિને એક માણા નથી બનાવી શકતા. હે, સંતોની વેદના જુઓ તમે, સંતો અંદરથી બળે છે કે તમે એક 12 મહિને મનુષ્ય તો બનાવો. જ્યાં સુધી આપણે મનુષ્ય ન બનવી ત્યાં સુધી ભગતનું બીડું પકડાતું નકર ભગતમાંથી જ ભગવાન ઊભા થયા છે કે નહીં? હવે પેલા ભગવાન હતા કે નહીં? હે, અને અત્યારે અને પછી હવે સહદેવ આટલું જાણતો તો આપણે 4 કલાકમાં નક્કી કરાય તો સમજતા જ નથી. હતા કે નહીં ભગવાન? હે, અને અત્યારે અને પછી હવે સહદેવ આટલું જાણતો તો આપણે ગુરુ મહારાજે પંચમ વેદ આપ્યો. પંચમ વેદમાં જે જોવો એ દેખાય કે ન દેખાય? તો હું મોરલી વાળો છે આ? હે, આ મોરલી વાગે એ છે તો હું રામ છે? એટલે મેકો ટીટિયારો કાઢો બધું તો તમારું સરનામું જડશે. 1 કરોડ રૂપિયા હોય જ્યાં સુધી બેંકમાં નામદામ ન લેવી ત્યાં સુધી કોઈ વસ્તુ જમા થતી થાય? અને કદાચ કરોડ રૂપિયાની મૂર્તિ હોય અને 5 કિલો લાડવા જો ખાઈ જાય ને તો આપણે અહીં ભો ખોદાઈ નાખ્યું હો. પણ નક્કી થતું નથી. કેમ કે વળગાડ જ એટલો નાખ્યો. અને જ્યાં સુધી વળગાડ નહીં જાય ત્યાં સુધી આ પરમાત્મા છે એ અનુભવ પણ થશે. નકર દૂધમાંથી ને દહીં થાય છે ને. હે, મૂંગા નથી ને કોઈ?
દૂધમાંથી ને દહીં થાય ને, ને દહીંમાંથી ને માખણ થાય ને, અને માખણમાંથી ઘી ન થાય તો આપણે એટલે કઈ કરવાનું નહીં. હા, કંઈક તો કરો કે ખાવું પીવું ભોગ ભોગવીને મરી જ જવું છે. કંઈક કરો ભલું. અને જ્યાં સુધી આપણે સદગુરુના બાળક નહીં બનવી ત્યારે આવા કેટલાય નારું આવીને જતા રહેશે કે નહીં? નામ લવતો નામથી નેરા જાણત વિલ્લા કોઈ, સમરથ ગુરુની સાને નારું નામથી. આ એક નારું મરી જાય તો પેદા કરે ગુરુ મહારાજ. એ સદગુરુ આપણા છે કે નહીં? બધા થોડું થોડું જાગવાની તૈયારી કરો. એટલે જીભના ટેરવે ટેરવે જ્ઞાન તો છે જ તે, ભીતર ખોલી નાખો એકવાર. જ્યાં સુધી ભીતર નહીં ખોલવી ત્યાં સુધી અનુભવ પણ થશે. હમણાં બાબુ મહારાજ બોલશે કે બાબુ બોલે બાવન બાર, નારું ખેલે પરાણી પર, ખોજ કર નીજ નામની જેમ સેમ ઈશ્વર ઓળખાય. જેવા જોવો એવા છે હો. આ દસમા દુવારે બેઠા હોય ને ઘેડ પડશે, બાકી થૂલીને લાપસી આમ જો ખાય એને કોઈ દી ખબર પડશે. અને રેકડીમાં શીફડાય બહુ વેકાય છે અત્યારે, તે ડખા થઈને ઊભા છે. મસાલો નાખ્યો નથી કે આ ઉપાડ્યું નથી. ગુરુ કે તું એવો હું કે નહીં? 1000 ગુરુ કરો, જો આ પરમાત્માની પ્રાપ્તિ ન થાય તો એ ગુરુ બધા ધૂળ સમાન છે. તો બધા મહાપુરુષો છે હો. તમને સમજાય છે નહીં, આ ગદગંગા છે, આ મહાપુરુષો. સવરામ બાપા આ ટૂંકા પડ્યા છે, કબીરે પણ ટૂંકા પડ્યા છે. શરીરનું જાણતો પણ આવડું આ એક ઓળખી કયો નહીં. હા, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકર હો સાહેબ. સી કોઈનો? હે, આ શરીર હોય ભાઈ, આવડો થાય. હવે દાસી જીવન બેઠો બેઠો નક્કી કરી લીધો. દેવળે દેવળે કરે હોકરા પારક તેને પરખો, આ કોને બનાવ્યો પવન સરખો, આના બનાવવા વાળાને ઓળખો. આ તો બૂંદમાં રમ્યા કરે, આટા જ મારે, આટા જ મારે. 84 84 શેની બૂંદમાં? આ બૂંદનો ઉપદેશ આપ્યો છે. હા, નાદ કરો નાદ. અને કેવો નાદ, એની કોઈ સીમા ન હોય, આનું માપે આવતું.
એટલે બાવળિયામાં ભગવાન હોય ને પીપળામાં શું ભૂત હોય? હે હે, બે માણસ ભગવાન કે જુદા હોય? જવાબ આપું છું હો. બે માણસ ભગવાન જુદા જુદા હોય? એક જ છે, પણ અનુભવ થવા દેતા નથી. પણ સહેજે સહેજે પેલું જો માથું ઉતરી જાય તો પાછો કેવો છે કે અલગ પુરુષના દર્શન કરવાથી મટે ભવના ફેરા, ગુરુગમ પેલો પાય કોઈ વિલ્લા વાત જાણે છે. નરસિંહ મહેતા આમ કર્યું, નક્કી થયો તમને? એટલે આખી રાત કીધું તો નક્કી નથી થયો. હે, આમ કર્યું, નક્કી કરી લીધો, એમાં ને એમાં હમાઈ ગયા. અને આપણે તો હવે નેવે પાણી આવ્યું, દેખાતો જ નથી. કેમ કે દેવાનું હતું દીધું. અને હજારો બામણ આવ્યા હોય લોટ લેવા, તો આ દેવા વાળાને કઈ થાય? હે, અને જાય એવો છે આ કદાચ છે ને એક બાપ મરણ તો શરીર પડી ગયું, હે, તો બીજા ન હોય? બીજા હોય કે ન હોય? પાંચની સામે પાંચ કોણ છે? અને કૃષ્ણ ભગવાન અહીંયા બંધાણો કે પાંચમાંથી એક મરો તમારે મરવું પડે કે તથાસ્તુ. તો આપણે સઠ્ઠાને સાયા હોય છે આનો, એટલે પણસાયો પડે. કુવાની સાયા કુવામાં રમાય, બીજે છે હમાતી નથી. અને જાજુ નહીં, મહાપુરુષો જ છો, કોઈ ભીતે નામું ન કરતા, પગપાળા પણ ન કરતા, પણ ગુરુ મહારાજના બાળક બની જશો તો જે માથું ફોડવાની જરૂર છે, હવે અર્પણ કરવાની જરૂર નથી પાછી. ને ઘણા એના તાર ગુરુ પાછા 100 વાળા, 200 વાળા, 500 વાળા મળી જાય ને ડેકોરેશન વાળા, તો મન બદલાઈ નાખે. એવા ગુરુથી આપણું કલ્યાણ થાય એવું છે. અને કઈ ન થાય તો રોજ સદગુરુ મહારાજનું નામ લેજો અને એ દાતણ કરશો તો ભવસાગર તરી જાય, તરી જાય ને તરી જાય કે ન તરે? પણ સદગુરુનું નામ એવું લેજો કે મનોમન નક્કી થઈ જાય, જપવું ન પડે ને જપી જાય. આ સદગુરુનો મહિમા છે કે નથી? હવે એક વાણી બોલું છું, પાછળ બધા ઝીલજો અને મોજ જ કરજો. મહાપુરુષો આખી રાત વરસાદ વરસાવવાના જ છે. ઈલી ને પીલી ન આવે અને ડોળું પાણી ન પીતા, બરાબર?
હાલો.
ડોળું પાણી કોઈ પીતા નહીં.
હલો.
બધાની અંદર આપણે શીશીને લાડવો ગમે ઇંકા ખાવ ગળ્યો હોય હોય ને તો જાગી જજો, મત હુજો, હુતા નહીં કોઈ, નકર પગપાળા કરવાની છૂટ છે.
હલો હલો હલો.
અને બહેનો માટે અત્યારે ઘણું હાલે છે જગતમાં અંધારું, ચાહે ભીતે નામું ન કરતા, પતિત પરમાત્મા. બાકી જગતમાં જેટલા છે ભાઈ બાપ સમાન જેવી દ્રષ્ટિ કરશો તો લગભગ દવાની જરૂર પડશે, બાટલાની જરૂર પડશે નહીં. કેમ કે આ 20 વર્ષ થઈ ગયા મર્યા પછી તોય સમજાતું નથી. ગળામાં લઈને રખડવી કોઈ દેખાય આને, કોઈ કપડું કે કોઈ સાદર કે, પણ જીવ તો લઈને રખડવી કોઈ ભાળે ભાળે એવો છે કે અનુભવ થઈ જાય. હે, એમ જાગી જાઓ. હવે એક વાણી નાની એવું બોલું છું, બોલો સદગુરુ
મહારાજની જય.
એ સુખ સાચું છે સદગુરુની શાન મારે,
સુખ સાચું છે સદગુરુની શાન મારે,
સુખ સાચું છે સદગુરુની શાન મારે,
સુખ સાચું છે સદગુરુની શાન મારે.
એ તો વૈકુંઠથી વધતું જાય છે રે, સુખ સાચું છે સદગુરુની શાન મારે.
એ તો વૈકુંઠથી વધતું જાય છે, સુખ સાચું છે સદગુરુની શાન મારે.
સુખ સાચું છે સદગુરુની શાન મારે,
સુખ સાચું છે સદગુરુની શાન મારે.
હવે વૈકુંઠ વાળાને નથી ખબર આ કોણ છે. હે, વૈકુંઠ વાળાને ખબર નથી આપણે કોણ છે. ત્યાં સદગુરુ મહારાજ લઈ ગયા, પણ હારું નક્કી નથી થતું. કેમ કે માથામાં ટોલા પડ્યા હોય ને તો બેનપણીની જરૂર પડે પડે ને. કોઈક મહાપુરુષને પૂછો કે આત્મા કોણ છે, ભગવાન કોણ છે, માતાજી કોણ છે, આ પૂછો કે ન પૂછાય? ગાય ગાય છે, વાસણાનું દૂધ પીવે છે, અનુભવ કોકને જ થાય છે આ, કે નહીં? કોક વિલ્લા જ જાણે છે કે ભગવાન સિવાયનું બધી ખોટું. હે, હાથ અડાડો યા ભગવાન હોય હોય ને. હવે ઓલો કરણ કે કુંવારી જગ્યાએ બાળો બાળે બળે એવો છે.
સારું નક્કી નથી થવા દીધા. એ સુખ સાચું છે સદગુરુની શાન મારે,
એ સુખ સાચું છે સદગુરુની શાન મારે.
કામ ક્રોધ મદ લોભ અભિમાન ના રે,
એ કામ ક્રોધ મદ લોભ અભિમાન ના રહે.
એ કામ ક્રોધ મદ લોભ અભિમાન ના રે,
એ કામ ક્રોધ મદ લોભ અભિમાન ના રહે.
એ છૂટે લક્ષ 84 ગુરુ જ્ઞાન મારે, સુખ સાચું છે સદગુરુની શાન મારે.
એ છૂટે લગ જા 84 ગુરુ જ્ઞાનમાં રે. સુખ સાચું છે સદગુરુની શાન મારે.
સુખ સાચું છે સદગુરુની શાન મારે. હવે જન્મેલા હોય હાથ ઊંચા કરો તો આ જન્મ એવો છે, હે જન્મ એવો છે તો હું મરે એવો છે? એટલે હાજર છે કે નહીં? આવા હજારો યુગ જતા રહે અને નામ ન કઈ થાય તો હું સૂર્ય પલ્લી જાય એવો છે? આખી રાત તલવાર ગમે કા હમણો અહીંયા અડે એવું છે કઈ? એટલે પેનથી લીટી તો પાડો, હા પડે એવું છે? એટલે કબીરે સાહેબ કીધું કે લખેલા સૌ કોઈ વાંચે, કોરા ના વાંચે કોઈ. એક વાર કોરું કપડું વાંચે જન્મ મરણ કાં છે હોય, કાઢવું જ નથી. બે ચાર ગોળીઓ હારે લઈને જઈ ભગવાન કે હું શું કરું? એટલે મનુષ્ય બન્યા છો અને જ્યાં સુધી મનુષ્ય ન બનો ત્યાં સુધી ઈશ્વરની પણ ઝાંખી થશે. અને રેણી કેણીના પૂરા હોય ને, રેણી કેણીના પૂરા હોય ને એ સિક્કા મારી ગયા. બોર્ડ લખવું તો બહુ સહેલું છે કે રામદૂત છે પણ અંદર રાક્ષસો છે કે નહીં? એ મારી નાખો એકવાર અને મનથી મારો તો સુધી આપણો ઉદ્ધાર થશે નહીં. રેણી કેણીના પૂરાય તો નિર્વાણ પદ પામ્યા, ગુરુગમ પેલો પાયકો વિલ્લા વાત જાણે છે. આ નામ જ એક એવું છે કે આખી વિશ્વનું કામ પણ કરે કરે ને કે ન કરે, પણ કરણી હારી હોય તો. બાબુ મહારાજ ઘણા વરા કર્યું પાર વિનાનું, 20 વરા સુધી ઠેબા જ ખાધા. પછી છેલ્લે મને કીધું કે આમ છે.
કે મરતી વેળાએ તને આ કહું છું. પછી અનુભવ થયો. અને કઈ ન થાય તો સમદ્રષ્ટિ કરી નાખજો. શું થઈ જાય? સમદ્રષ્ટિ. અહીંયા સ્ત્રી નથી, પુરુષ નથી, પશુ નથી, પંખી નથી, વનસ્પતિ નથી, ઘાટ જ નથી. અને ઘાટ પેલો પાયો ગુરુ મહારાજે કે નથી પાયો? પગથી માંડી સોટલી ઊંધી નક્કી કરાયો, પણ આરો નક્કી થવા દેતા ગુરુ શું કરે આમાં? એ સુખ સાચું છે સદગુરુની શાન મારે,
સદગુરુની શાન મારે.
અરે સામ દ્રષ્ટિ ને સાચી શાંતિ મળે રે,
સમ દ્રષ્ટિને સાચી શાંતિ મળે
રે સામ દ્રષ્ટિ ને સાચી શાંતિ મળે રે,
રે. સમ દ્રષ્ટિને સાચી શાંતિ મળે રે.
એ મટે જન્મ મરણ પ્રભુ ધ્યાન મારે, સુખ સાચું છે સદગુરુની શાન મારે.
એ માટે જન્મ મરણ પ્રભુ ધ્યાન મારે, સુખ સાચું છે સદગુરુની શાન મારે.
અરે સુખ સાચું છે સદગુરુની શાન મારે.
છે સદગુરુની શાન મારે.
બધાની અંદર પરમાત્મા છે એવું જોશો તો જન્મ મરણ પણ છે નહીં. છે બધાની અંદર હો, કીડીમાં છે, હાથીમાં છે, વનસ્પતિમાં જ છે અને પશુ પંખીમાં જ છે. બીજો કોઈ ભગવાન છે નહીં. તમે જન્મા પછી જ બધા ભગવાન કે નહીં? એટલે કીધું દૂધમાંથી દહીં થાય, દહીંમાંથી માખણ થાય, માખણમાંથી ઘી થાય. તને એમ સદગુરુ આપણે વિશ્વ વ્યાપક છે. કોઈ ઘાટની વાતો કરતા હોય તો સમજી લેવાનું બે નંબરિયા, બે નંબરિયા. અને બે નંબરિયાને કોઈ દી જ્ઞાન થશે અને બે આંખો વાળાને જ્ઞાન નહીં થાય. રહેજો ઘડી. એ સુખ સાચું છે સદગુરુની શાન મારે,
એ સુખ સાચું છે સદગુરુની શાન મારે.
સુખ સાચું છે સદગુરુની શાન મારે.
એ સુખ સાચું છે સદગુરુની શાન મારે.
અરે નામ નિરખતા રહીએ નવ ખંડ મારે,
એ નામ નિરખતા રહીએ નવ ખંડ મારે.
મારે નામ નિરખતા રહીએ નવ ખંડ મારે.
એ નામ નિરખતા રહીએ નવ ખંડ મારે.
અરે ઉરે આનંદ વધે સતસંગ મારે, શું સાચું છે સદગુરુની શાન મારે.
એવું રે આનંદ વધે સત્સંગ માર, સુખ સાચું છે સદગુરુની શાન મારે.
ઘાટ અનેક છે પણ ઘડવા વાળો એકનો એક જ છે કે બે છે? અને નામે રોગ પડ્યો છે કે નહીં? નામ અનેક છે પણ ભગવાન સાહેબ કેમ સમજતા નથી? કેમ સમજાતું નથી? અને મહાપુરુષો ઘણા આવ્યા છે ને વરસાદે પણ એવો વરસ છે કે જેથી કરીને બાપુ મહારાજે પણ રાજી થઈ જાય ને. અને બાપુ મહારાજનો કોટી કોટી વંદન છે કે માથે ગુરુ છે તો આ શબ્દ નીકળે છે, બાકી બોલતી હોત બંધ થઈ જાય કે ન થઈ જાય? આ કાસા માટલાની બધાની ખબર છે ને, કાસા માટલાની આ પાકું બનાવવાળો છે કોણ? અને એની સદગુરુ મહારાજ ઓળખાણ કરાવે છે કે નહીં? તો એ કોને કરી? કે નિરાજ મહારાજે કે નહીં? નિરાજ નૌકા નામકી તાંબે બેસે આય પાર પહોંચાડે પલકમાં મટે ચોરાશીની એટલે મેકો ટળ કે નહીં? ખોટ ખોટું દીધું ગુરુ મહારાજ કે તું એવો. એ સુખ સાચું છે સદગુરુની શાન મારે,
એ સુખ સાચું છે સદગુરુની શાન મારે.
અરે સુખ સાચું છે સદગુરુની શાન મારે,
એ સુખ સાચું છે સદગુરુની શાન મારે.
મારે એવા દાસો ના દાસ આમ બોલિયા રે,
એવા દાસો દાસ એમ બોલિયા રે.
અરે એવા દાસો ના દાસ આમ બોલિયા રે,
એવા દાસો દાસ એમ બોલિયા રે.
અરે ગુરુ માળા ખોડીદાસ કેડા મારે, સુખ સાચું છે સદગુરુની શાન મારે,
મળા ખોદાસ કેડા ગામના રે, સુખ સાચો છે સદગુરુની શાન મારે.
અમારે સુખ સાચું છે સદગુરુની શાન મારે.
એ સુખ સાચો છે સદગુરુની શાન મારે.
ગુરુની વાત આવી, સદગુરુ અને ગુરુને પેદા કરે શિષ્ય, બાકી ચેલામાં કોઈ નામે લખતા નહીં. શિષ્ય સેવાથી ઓળખાય અને સંત પરમાર્થથી ઓળખાય અને ભગવાન ભલું કરવાથી ઓળખાય અને ભગત હોય ને ભગત, એને આપોઆપ જ્ઞાન થઈ જાય, એને સોપડા વાંચવાની જરૂર છે નહીં. બોલો સદગુરુ.
રાજની.